એટલે આ માવઠાના હિસાબે કે ખેડૂતનો મરો જ છે એક જાત.
કે જો સરકાર કોઈપણ પ્રકારની સહાય ના આપે તો ખેડૂતની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે. બીજી વાર ખેતી પણ કરી ના શકે એવી દશા થઈ ગઈ છે.
અહીંયા તો ઊંધું છે કે નાગરિકો કે ખેડૂતોએ આજીજી કરવી પડે છે, ત્યારે માત્ર ને માત્ર સહાયો જાહેર થાય છે, સહાયો છે ખરેખર જરૂરિયાતમંદ સુધી પહોંચતી નથી.
સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદને લઈ ખેડૂતોને મોટું નુકસાન થયું છે અને ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠામાં પણ છેલ્લા 3 દિવસથી સતત વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે પાલનપુરના ગઢ પંથકના વિવિધ ગામડાઓમાં વરસાદી ઝાપટા ખાસ પડતા ખેડૂતોના તૈયાર પાકો પલળી ગયા છે. ચોમાસુ સિઝનમાં તૈયાર થયેલા મગફળી, કપાસ, જુવાર તેમજ અડદ જેવા પાકો પલળી જતા ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. પાકો પલળી જતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ખેડૂતોનું કહેવું છે કે મગફળીના પાકો તૈયાર હતા, જે પલળી જતા નુકસાન થયું છે અને ત્યારે શિયાળુ, ઉનાળુ અને ચોમાસું આ તમામ પાકોમાં પણ ખેડૂતોને નુકસાન થતાં સરકાર દ્વારા સર્વે કરાવી સહાય કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
મારું નામ પટેલ મુકેશભાઈ ભેમાભાઈ છે. મેં ઉનાળામાં ઉનાળુ બાજરી વાવેતર કર્યું હતું આ ખેતરની અંદર. ચોમાસાની અંદર મગફળીનું વાવેતર કર્યું હતું. મગફળીની અંદર એવું નુકસાન છે, ઉનાળુ બાજરીની અંદર પણ નુકસાન છે. અંદાજે મગફળીની અંદર 40-45 હજારનું નુકસાન છે, બાજરીની અંદર લગભગ 60-70 હજારનું નુકસાન છે. અમારા દખી ભાગ્યાને પણ અમારા પાંચમા ભાગે આવતા એને પણ નુકસાન છે. એટલે આ માવઠાના હિસાબે 2-3 દિવસથી ચાલુ છે, એના કારણે નુકસાન જ છે કહેવાના મતલબમાં કે ખેડૂતનો મરો જ છે એક જાતે. આ
સરકાર પાસે શું અપેક્ષા રાખો?
સરકાર પાસે સહાયની અપેક્ષા રાખીએ છીએ.
હવે નુકસાનમાં તો સાહેબ એવું છે કે આ વર્ષે તો અમારે ઉનાળામાં ઉનાળુ મગફળી હતી અને વહેલો વરસાદ આવી ગયો, એ મગફળીઓ પણ તમામ નિષ્ફળ ગઈ. ચોમાસુ પાક હતો, ચોમાસુ પાકમાં બાજરી, કઠોળ વગેરે જે ઉગાડેલા હતા તો એ પણ ચાલુ સતત માવઠાઓના વરસાદના કારણે એ પણ નિષ્ફળ ગયા હતા. અને આપે જે પૂછ્યું એ મુજબ આ સિઝનમાં આ માવઠાથી શું નુકસાન થયું, તો આ માવઠાથી પણ આપ જોઈ રહ્યા છો કે મારી જુવાર છે, મગફળી છે, આમ ગણવા જઈએ તો અંદાજિત અત્યારે મારે 1.5 લાખનું નુકસાન આ ખેતરમાં થયું છે. એકંદરે અમારી પરિસ્થિતિ અત્યારે એવી છે કે જો સરકાર કોઈપણ પ્રકારની સહાય ના આપે તો ખેડૂતની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે. બીજી વાર ખેતી પણ કરી ના શકે એવી દશા થઈ ગઈ છે. અત્યારે ખેતીમાં આ બધું વાવેતર કરવા માટેના જે ખર્ચાઓ કરીએ છીએ એ પણ અમે નીકાળી શકીએ એવી પરિસ્થિતિમાં નથી. વારંવાર થતા આ માવઠાઓ અને વરસાદથી અમે ખૂબ જ નુકસાનમાં સમગ્ર વર્ષથી છીએ.
સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
સરકાર પાસે અમે એવી અપેક્ષા રાખીએ કે ભાઈ, અમારા જે પાકો નિષ્ફળ ગયા છે અત્યારે, જેવી રીતે કે અમે આ મગફળી તમે જોઈ રહ્યા છો, આ 2 દિવસથી વરસાદ ચાલુ છે. હવે જો 2 દિવસ આવું ભેજવાળું વાતાવરણ રહે તો આપે જોઈએ એ મુજબ પાથરાઓમાં મગફળી ઉગવા લાગી છે અને એ આ પાકેલી મગફળી પણ ઉગી જશે તો અમારી પાસે એક પણ રૂપિયો પ્રાપ્ત થાય નહીં. તો સરકારશ્રીએ પૂરેપૂરી રાહત ખેડૂતોને મદદ કરવી જ જોઈએ.
સિઝન દરમિયાન સતત થતા કમોસમી વરસાદને લઈ ખેડૂતોની હાલત કફોડી બની છે. ઉનાળા દરમિયાન પણ કમોસમી વરસાદ થયો હતો ને જેના કારણે ખેડૂતોના ઉનાળુ બાજરી, મગફળી સહિતના પાકોને મોટું નુકસાન થયું હતું. જોકે ત્યારબાદ ખેડૂતોએ ચોમાસુ સિઝનમાં વાવેતર કર્યું હતું. જોકે ચોમાસુ સિઝનમાં પણ ઘણી જગ્યાએ ભારે વરસાદને લઈ ખેડૂતોને નુકસાન વેઠવું પડ્યું હતું અને ત્યારે હવે ચોમાસુ સિઝનમાં જે પાક બચ્યા હતા તે પાકો લેવાનો સમય આવ્યો ત્યારે અત્યારે પણ વરસાદ પડ્યો અને વરસાદ થતાં ખેડૂતોના મગફળી, જુવાર, અડદ, કપાસ સહિતના પાકો પલળી ગયા છે, જેના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે.
છેલ્લા થોડાક દિવસથી આપણે જોઈ જ રહ્યા છીએ કે કુદરત જાણે રૂઠી હોય એમ માવઠા, કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન એમના જે ખરીફ પાકો છે એમાં નુકસાન ભોગવવાનું આવી રહ્યું છે. કપાસ હોય, મગફળી હોય, કઠોળ હોય, એમાં ખૂબ જ માતબર નુકસાન, એટલે કહીએ ને કે એમાં કંઈ પણ બચ્યું હોય એવી પરિસ્થિતિ નથી. 2 ઇંચથી લઈ અને 12 ઇંચનો વરસાદ આખા ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ પડેલો છે. હવે છેલ્લા ગયા વર્ષે બી આપણે જોઈએ તો 2024માં બી ખૂબ વરસાદ પડ્યો હતો. એમાં પણ સરકારે 1770 કરોડ જેવી ફાળવણીની જાહેરાત કરી હતી, એમાંથી 500 કરોડની પણ ફાળવણી થઈ નથી અને અત્યારે પણ જાહેરાતની રાહ જોવાઈ રહી છે અને સર્વેની પણ રાહ જોવાઈ રહી છે. તો કૃષિમંત્રી હોય, કૃષિ સચિવ હોય કે કૃષિને લગતા અધિકારીઓ હોય, જે સત્તાધીશો બેઠા છે, એમને નમ્ર વિનંતી છે કે ખેડૂતોને વધુમાં વધુ વળતર મળે એ રીતે એમની સહાયતા જાહેર કરવામાં આવે. અને આપણે જોઈએ છીએ કે જેમ નેશનલ ડિઝાસ્ટર જે ફંડ છે એમાંથી ગુજરાત સરકાર એટલી આળસુ કેમ છે કે એ કેન્દ્રમાંથી ફંડ નથી માગતી કે એની માટે રજૂઆત નથી કરતી? ખેડૂત હોય કે આમ નાગરિકે હોય, કંઈ પણ કંઈ નુકસાન હોય તો એમને રજૂઆત કરવી પડે, આવેદન આપવું પડે, ત્યારે જઈ અને સરકારો જાગે છે. એ આળસ એમને ખંખેરવી પડશે, કારણ કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ એમ કહે છે કે જે પણ સહકાર કે સહાયો હોય, એમના જે ખર્ચા હોય, નામ હોય, એ તમામે તમામ ખર્ચ ઉપરથી એમને જાહેરાત કરવું પડે છે. અહીંયા તો ઊંધું છે કે નાગરિકો કે ખેડૂતોએ આજીજી કરવી પડે છે ત્યારે માત્ર ને માત્ર સહાયો જાહેર થાય છે, સહાયો છે ખરેખર જરૂરિયાતમંદ સુધી પહોંચતી નથી. અને છેલ્લું એટલું કહેવાનું કે ભાગિયા અને ખેત મજૂરો તરફ પણ ધ્યાન રાખવામાં આવે, કારણ કે એ બહુ નીચી અને શોષિત પ્રજા છે અને એને પણ વળતર મળતું નથી. તો આ તમામને ધ્યાને રાખી અને ધારાસભ્યો જે 156 છે, જે માલે તુજાર છે, એમને તો ગરીબો કે જરૂરિયાતમંદ ખેડૂતોની ક્યાંથી ચિંતા હોય? અને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નામે કે આપણે ટેકનોલોજીના નામે જાહેરાતો જોઈએ કે વિકાસની જે ગાથાઓ ગાઈએ છીએ, છેલ્લે તો આપણું જે પેટ છે ને એમાં અન્ન જ ઉતારવાનું છે. તો જે અન્નની જે ઉત્પાદન કરનારા જગતના તાતો છે, એની ચિંતા કરો, એમના પ્રત્યે દયા રાખો, એમના પ્રત્યે કરુણા આપો અને આ જે તકલીફો એમને ભોગવી રહ્યા છે એમાં પાક ધિરાણ પણ એમને માફ થાય અને વધુમાં વધુ સહાય મળે એવી સરકાર જોડે અભ્યર્થના છે.